મિત્રો, આજે આપણે વાત કરીશું ઈમેલ સ્પૂફિંગ સાયબર સ્કેમ. આપણે ઘણી વખત મૂવીમાં એવું જોયું હશે કે કોઈ પણ વ્યક્તિ ફેક આઈડેન્ટિટી બનાવીને સામેના વ્યક્તિ સાથે કોઈ પણ જાતનો સાયબર ફ્રોડ કરતો હોય છે અથવા તો કોઈ પણ જાતનો ફ્રોડ કરતો હોય છે. આ પ્રકારના આપણે એક પ્રકારનું સ્પૂફિંગ કહી શકીએ. સ્પૂફિંગ એ એવી સિસ્ટમ છે કે જેમાં તમે કોઈ વ્યક્તિ અથવા તો કોઈ સિસ્ટમની આઈડેન્ટિટીને ચેન્જ કરી શકો છો, જેથી તે આપણને ઓરિજિનલ ના દેખાય. સ્પૂફિંગ છે એ ઘણી રીતના થઈ શકે છે. એમાંનો એક ટાઈપ છે ઈમેલ સ્પૂફિંગ. અંદર જે સ્કેમર હોય છે તે ઈમેલને મેન્યુપ્યુલેટ કરે છે અને વિક્ટીમને મેલ કરે છે. આવા પ્રકારના scam ની અંદર જે સ્કેમર છે એ તમને ડરાવવાનો, ધમકાવવાનો પ્રયત્ન કરશે અથવા તો લોભામણી જાહેરાત કરીને તમારી સાથે કોઈ પણ પ્રકારનો ફાઇનાન્શિયલ ફ્રોડ કરશે. કોઈ પણ પ્રકારના ઈમેલ્સ આવે તો એને સૌપ્રથમને વેરીફાઈ કરવા અને ત્યારબાદ જ એ ઈમેલ ઉપર એક્શન લેવું જોઈએ. સાવધાન રહો, સતર્ક રહો.